સુરતના લિંબાયત ગોવિંદનગર ખાતે મૂર્તિ ચોરીના વિવાદને લઈને હિન્દુ સંગઠનો દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના લિંબાયત ગોવિંદનગરમાં જગન્નાથ બાલાજી મંદિર આવેલું છે. બિલ્ડર દ્વારા મંદિર પર કબજો કરી વોચમેનને બેસાડી દેતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ અંગે હિન્દુ સંગઠનો દ્વારા પોલીસને રજૂઆત કરવા સાથે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તે દરમિયાન મંદિરમાંથી મૂર્તિ ચોરી થતા હિન્દુ સંગઠનો દ્વારા લિંબાયત પોલીસ ખાતે મોરચો માંડી ન્યાયની માંગ સાથે વિરોધ કર્યો હતો.
નામ, કઈ જગ્યા અને શું ઘટના બની?
મારું નામ વિશાલભાઈ ભરવાડ છે. હું સુરત બજરંગ સેના ઉપાધ્યક્ષ છું અને ઘટના ગોવિંદનગર લિંબાયત વિસ્તારમાં બની છે, જે જગન્નાથ બાલાજી માનું મંદિર છે. તે ઘટનામાં બિલ્ડર દ્વારા મંદિરનો કબજો કરવામાં આવે છે ધીરે ધીરે અને ત્યાં વોચમેન બેસાડવામાં આવે છે. અને અમને એવી માહિતી મળી છે કે મંદિરમાંથી મૂર્તિ પણ ગાયબ કરવાના હતા. તો અમે ચાર દિવસ પહેલાં પીઆઈ સાહેબને રજૂ બી કર્યું હતું, રજૂઆત કરી હતી કે અમારી મૂર્તિ મૂર્તિનું સાહેબ ધ્યાન રાખજો, મૂર્તિ ગાયબ થવાની અમને વાત મળી. સાહેબે કીધું તમે બે ઝીઝક રહો, કંઈ નહીં થાય. પણ અમને કાલે પરમ દિવસે જાણવા મળ્યું કે મૂર્તિ રાતોરાત ત્યાંથી ચોરી થઈ ગઈ છે. એટલે એના વિરોધમાં અમે આવ્યા હતા અને કાલે પણ અમે પોલીસ સ્ટેશન હતા, પણ જે ફરિયાદ કરવા આવેલા એ લોકોને લગભગ છ થી સાત કલાક ડિસ્ટાફ ચોકીમાં બેસાડી રાખેલા અને ફરિયાદ લીધી નહીં હતી. તો હવે આજે અમે બજરંગ સેના દ્વારા અને બીજા હિન્દુ સંગઠનો દ્વારા અહીંયા લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ કે અમારી એફઆઈઆર ફાટવી જોઈએ.
જો આગામી સમયમાં તમારા આગામી નહીં ફાટે તો શું થશે?
આગામી સમયમાં અમારે જો એફઆઈઆર નહીં ફાટે તો અમે આનાથી વધુ સંખ્યામાં કલેક્ટર સાહેબ પાસે જવું અને કમિશનર સાહેબ પાસે જવું.
કોણ બિલ્ડર છે અને
બિલ્ડરનું નામ છે વિષ્ણુભાઈ દોરીવાલા કરીને છે, જેણે પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં સોસાયટી પાડીને વેચી દીધી હતી અને હવે એ જગ્યા સીઓપીમાં હતી અને એમાં એ પારસી સમાજ દ્વારા એ જગ્યામાં પાંચસો વાર જગ્યા મંદિરના ટ્રસ્ટને આપેલી હતી અને જે બીજી બસો વાર જગ્યા છે એ મંડળી દ્વારા વેચાતી ખરીદેલી હતી. એ જગ્યા પણ બિલ્ડરે હડપી લીધી છે અને જે પાંચસો વાર જે દાન આપી હતી પારસી સમાજે એ બી બિલ્ડરે હડપી લીધી છે. હવે જગ્યાના ભાવ વધી ગયા છે તો બિલ્ડરને લાલચ વધી ગઈ છે.